નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજના દિવસે આપણે નવી લાલ ડુંગળીના ચોપાણના મુદ્દાને ધ્યાનમાં રાખી અને ચર્ચા કરીએ છીએ. હવે આ ચર્ચા જ્યારે આપણે અત્યારે કરીએ છીએ ત્યારે અત્યારનો સમયગાળો અને આજનો દિવસ એટલે 9 નવેમ્બર 2025 અને રવિવારનો દિવસ. અત્યારના સમયમાં ડુંગળીના બજાર ભાવની જે કાંઈ સ્થિતિ છે, ખાસ કરીને હવે નવી ડુંગળીની સ્થિતિ જે કાંઈ છે એના ઉપર એક સામાન્ય નજર આપણે નાખીએ તો નવી ડુંગળીની આવકો દક્ષિણ ભારતમાં અને રાજસ્થાનમાં મોટા પાયે શરૂ થઈ ગઈ છે છેલ્લા એક અઠવાડિયાથી. એમાં પણ ખાસ કરીને દક્ષિણ ભારતમાં મોટા પાયે ડુંગળીની આવકો કર્ણાટક રાજ્યમાં થઈ રહી છે. કર્ણાટક રાજ્યમાં મોટા પાયે માવઠાના વરસાદના કારણે આવકો ઘટવાની સંભાવનાઓ અને શક્યતાઓ હતી, પણ આપણે ખેડૂતોએ, આ વિસ્તારના ખેડૂતોએ મોટા પાયે ડુંગળીનું કદાચ ચોપાણ કર્યું હશે. જે ડુંગળી અત્યારે નીકળવાની હોય એવા સમયે થયેલું ચોપાણ રકબાના હિસાબથી મોટું હોય એવું સંભવિત છે, કારણ કે કર્ણાટકના એકમાત્ર બેંગલુરુ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા 3થી 4 દિવસની નવી ડુંગળીની આવકો આપણે જોઈએ તો એકંદર 80,000 કટ્ટાથી લઈને 85,000 કે 90,000 કટ્ટા સુધીની રોજની આવકો થઈ રહી છે. સામે રાજસ્થાનના જે કાંઈ વહેલી આવતી ડુંગળીના વિસ્તારો જે છે એ વિસ્તારો એટલે અલવર અને ખેરથલ જિલ્લો, અને આ અલવર અને ખેરથલમાં પણ છેલ્લા 4 દિવસ દરમિયાન આપણે જોઈએ તો બંને માર્કેટિંગ યાર્ડો મળી અને લગભગ લાખેક કટ્ટા જેટલી નવી ડુંગળી આવવાની શરૂઆત થઈ ગઈ છે છેલ્લા 2-3 દિવસ દરમિયાન. હવે ભાવની સ્થિતિ આપણે જોઈએ તો દક્ષિણ ભારતના ભાવની સ્થિતિ અને આપણા રાજસ્થાન અને મધ્ય ભારતના ભાવની સ્થિતિમાં બહુ મોટો તફાવત છે. દક્ષિણ ભારતમાં જે નવી ડુંગળી આવી રહી છે એ ડુંગળી બેંગલુરુ બજારમાં છેલ્લા 3-4 દિવસ દરમિયાન જે ભાવથી વેચાય છે એના તરફ આપણે એક નજર નાખીએ તો ત્યાં નવી ડુંગળી વેચાવાની શરૂઆત નીચેના સ્તરથી જે થાય છે એ નીચેનું સ્તર એટલે લગભગ 1 કિલોના 9 રૂપિયા અને ખૂબ સારામાં સારી સુપર બેસ્ટ ક્વોલિટી પણ નવી ડુંગળીની ત્યાં જે આવવા માંડી છે, જેની સાઈઝ ખૂબ સારી હોય, કલર સારો હોય, લાઇટ સારી હોય અને એકદમ સંપૂર્ણ રૂપમાં પાકી અને તૈયાર થયેલી ડુંગળી હોય, આવી ડુંગળી 20 રૂપિયાથી પણ ઉપર આગળ જઈ રહી છે. 1 કિલોનો ભાવ ત્યાંના ખેડૂતોને 21થી 22 રૂપિયા સુધી પણ ગઈકાલના અને પરમ દિવસના બજારમાં મળ્યો હતો. સામે આપણા રાજસ્થાનના બજારમાં જે ભાવની સ્થિતિ છે એ સ્થિતિ એટલે લગભગ 6 રૂપિયાથી શરૂ થાય છે 1 કિલો અને 12થી 12.5 કે 13 રૂપિયા લગભગ પહોંચી અને ત્યાં અટકી જાય છે. હવે આનું જે કારણ છે એ કારણ પણ સ્વાભાવિક રીતે સમજવા જેવું છે. ઉત્તર ભારત આપણો અને મધ્ય ભારત આ વિસ્તારમાં જૂની ડુંગળીનો જથ્થો ખૂબ મોટા પ્રમાણમાં છે, એટલે બજારની જે કાંઈ જરૂરિયાત છે એમાં નવી ડુંગળીની જગ્યા હજી ઓછી થઈ રહી છે. સામે મોટી જગ્યા જે કાંઈ છે એ જૂની ડુંગળી રોકી રહી છે, એટલે નવી ડુંગળીના ભાવ એકંદર જે પ્રમાણમાં મળવા જોઈએ એ પ્રમાણમાં નથી મળી રહી. સાથે સાથે એક બીજો મુદ્દો છે સરકારની હાજરી. સરકારની હાજરી એટલે કે કેન્દ્ર સરકાર તરફથી નાફેડ દ્વારા જે ડુંગળીનું વેચાણ ઉત્તર ભારતમાં થઈ રહ્યું છે એ વેચાણ મોટા પાયે થઈ રહ્યું છે અને એનું જે કારણ છે એ કારણ છે બિહાર રાજ્ય વિધાનસભાની ચૂંટણી. બિહાર રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી જ્યારથી જાહેર થઈ છે ત્યારથી કેન્દ્ર સરકાર તરફથી સખતમાં સખત સૂચના નાફેડને છે કે ઉત્તર ભારતના કોઈ પણ વિસ્તારમાં ડુંગળીના છૂટક વેચાણના ભાવમાં વધારો ન થવો જોઈએ. નાફેડ પાસે જે કાંઈ જથ્થો સંગ્રહિત છે આ તમામ જથ્થાને ઓપન માર્કેટમાં સીધે સીધો વેચવા માટે ઉતારી દેવાનો અને તેથી દરેક મુખ્ય માર્કેટિંગ યાર્ડોમાં સરકારી ડુંગળી મોટા પાયે વેચાઈ રહી છે અને હજી પણ બિહાર રાજ્યની ચૂંટણીના મતદાનનો એક તબક્કો બાકી છે, એટલે ત્યાં સુધી તો અવશ્ય નાફેડની ડુંગળી ઉત્તર ભારતમાં છવાયેલી રહેશે. સામે દક્ષિણ ભારતમાં ક્યાંય ચૂંટણી નથી અને ચૂંટણી નથી એટલે દક્ષિણ ભારતમાં કોઈ પણ જગ્યાએ નાફેડની ડુંગળી મોટા પાયે વેચાતી નથી. ખાસ કરીને કર્ણાટક જેવા રાજ્યો આપણે જોઈએ તો એકંદર બિલકુલ ત્યાં નાફેડની ડુંગળીની હાજરી નથી. તામિલનાડુમાં પણ સ્થિતિ એવી છે અને તેથી આ એક મુદ્દો દક્ષિણ ભારતમાં સારા ભાવનો. બીજો મુદ્દો દક્ષિણ ભારતમાં જે સારા ભાવ મળી રહ્યા છે એની સાથે જોડાયેલો એ છે કે ત્યાંના ખેડૂતો પાસે જૂની ડુંગળી એટલે કે ઉનાળુ ડુંગળી અને શિયાળુ ડુંગળી વીતેલા સમયની જે કાંઈ પાકેલી હોય એનો જથ્થો ખેડૂતો પાસે બહુ ઓછા પ્રમાણમાં હશે અથવા તો નહીવત હોય, કારણ કે ત્યાં જૂની ડુંગળી કોઈ માર્કેટિંગ યાર્ડમાં જોવા નથી મળતી, એટલે ત્યાંની જે જરૂરિયાત છે એ નવી ડુંગળીના આધારે અત્યારે ચાલી રહી છે. એટલે બંને બજારો દક્ષિણ ભારતના અને ઉત્તર ભારતના નવી ડુંગળીના મુદ્દે આટલા બધા ફેરફારોના ભાવ સાથે અત્યારે બજારો ચાલી રહ્યા છે. હવે આનો એક અર્થ એવો પણ થાય કે એકના એક દેશની અંદર દોઢોથી બમણો ભાવમાં તફાવત હોઈ શકે છે અને જે તફાવત હોય એ તફાવતની સાથે સરકાર પણ ક્યાંક ને ક્યાંક જોડાયેલી હોય છે. હવે નવી ડુંગળીના ચોપાણના મુદ્દાને આ મુદ્દો અત્યારનો બજાર ભાવ જે છે એ કેવી રીતે લાગુ પડી શકે? તો જે વિસ્તારના ખેડૂતોને અત્યારે સારામાં સારો ભાવ મળી રહ્યો છે, એટલે કે દક્ષિણ ભારતના ખેડૂતો જ્યારે સારા ભાવથી ડુંગળી વેચી રહ્યા છે ત્યારે સ્વાભાવિક રીતે એમનું અત્યારનું ચોપાણ પણ એકંદર રકબાના હિસાબથી વધી શકે છે. સામે મહારાષ્ટ્રનો દક્ષિણ વિસ્તાર જે છે, એટલે કે દક્ષિણ મહારાષ્ટ્રના જે કાંઈ પ્રદેશો છે એમને પણ દક્ષિણ ભારતના અત્યારના નવી ડુંગળીના સારા ભાવનો લાભ મળી રહ્યો છે. એટલે મહારાષ્ટ્રના દક્ષિણ મહારાષ્ટ્રના વિસ્તારમાં પણ નવું ચોપાણ ઠીક ઠીક પ્રમાણમાં આગળ વધે એવી સંભાવનાઓ દેખાઈ રહી છે. મધ્યપ્રદેશ, તો મધ્યપ્રદેશ રાજ્યના ખેડૂતોએ તો આ વર્ષમાં બંને સિઝનમાં મોટા પાયે ડુંગળીનું ચોપાણ કર્યું છે, પણ ભાવમાં એકંદર માર ખાધો છે, એટલે કદાચ આ વિસ્તારમાં ઓછું ચોપાણ થાય ગયા વર્ષની સરખામણીમાં.
પણ વિકલ્પનો અભાવ હોય તો ડુંગળી જેવા પાક તરફ ફરી આ સિઝનમાં મધ્યપ્રદેશના ખેડૂતો પણ જઈ શકે છે. રાજસ્થાનના ખેડૂતો અત્યારના દિવસોમાં કદાચ વાવેતર ઘટાડે એવું બની શકે, પણ એકંદર આપણે જોઈએ તો વાવેતર જે કાંઈ આપણું થવાનું અને થઈ શકે એમ હોય એ લગભગ ગયા વર્ષના આ સમયગાળા દરમિયાન થતા ચોપાણ કરતા જાજુ ઘટવાની સંભાવનાઓ નથી. સામે અત્યારના ચોપાણની ડુંગળી પાકી તૈયાર થઈને આપણી પાસે આવે ત્યારે, એટલે કે લગભગ ફેબ્રુઆરી મહિના આસપાસ એકંદર બજાર જે કાંઈ ચાલવાનું હોય એ બજારમાંથી આંતરરાષ્ટ્રીય જરૂરિયાતના હિસાબથી આપણે ત્યાંથી માલનો નિકાલ કેટલો થાય, તો આપણે ત્યાંથી માલનો નિકાલ વીતેલા વર્ષોમાં કાયમ માટે એ સમયગાળા દરમિયાન જે કાંઈ થતો હતો એ ગયા વર્ષમાં બહુ ઘટ્યો છે. અને જે ઘટ્યો છે એનું એક કારણ કેટલાક દેશો છેલ્લા 3-4 વર્ષથી ખેતીવાડીમાં ખૂબ વધારે પ્રગતિ કરી ચૂક્યા છે. એવા દેશો એટલે દક્ષિણ અમેરિકા ખંડ અને આફ્રિકા ખંડના લગભગ તમામે તમામ દેશો બહુ ઝડપથી મોટા પાયે ઉત્પાદન વધારી રહ્યા છે, જેમાં ડુંગળી સમાવિષ્ટ છે. અને ડુંગળીનું લગભગ યુરોપ અને અમેરિકાનું ખૂબ બધું માર્કેટ એમણે કબજે કર્યું છે આ વર્ષમાં અને ગયા વર્ષમાં પણ. અને તેથી આપણી ડુંગળી જે કાંઈ અહીંથી નિકાસ થઈ અને યુરોપના બજારોમાં કે અમેરિકાના બજારોમાં જતી હતી એના ઉપર મોટી અસર થઈ છે. સામે દક્ષિણ એશિયા કે પૂર્વ એશિયાઈ દેશો જે કોઈ છે, ઇન્ડોનેશિયા હોય, થાઈલેન્ડ હોય, મલેશિયા હોય, જાપાન, દક્ષિણ કોરિયા, આ બધા દેશોની અંદર આપણે ત્યાંથી જતી ડુંગળી જે કાંઈ હોય એ ડુંગળીની અહીંથી જવાના જથ્થાની મર્યાદા ધીમે ધીમે ઘટતી રહી છે, એટલા માટે કે ચાઇના ધીમે ધીમે આ વિસ્તારોમાં દાખલ થઈ રહ્યું છે. સાથે સાથે આપણે ત્યાંથી સૌથી વધારે ડુંગળી ખરીદનારો આપણો દેશ, પાડોશી દેશ એટલે બાંગ્લાદેશ, અને બાંગ્લાદેશે એમને ત્યાં ડુંગળીનું ઉત્પાદન ખૂબ મોટા પાયે વધાર્યું છે. સાથે સાથે એમની જે કાંઈ ઘટ રહે છે એ ઘટ આપણી પાસેથી ખરીદી અને પૂરી કરવાને બદલે ચાઇના પાસેથી ખરીદી અને એ ઘટ પૂરી કરે છે, કારણ કે બાંગ્લાદેશ આપણને દુશ્મન દેશ ગણે છે અને ચાઇનાને એનો મિત્ર દેશ ગણે છે અને તેથી એ ડુંગળી ખરીદે છે. તો પણ ચાઇના પાસેથી આ વર્ષમાં એને મહત્તમ ડુંગળી ખરીદી છે અને આવતી સિઝનમાં પણ શક્યતાઓ એવી દેખાઈ રહી છે કે આપણું સૌથી મોટું ડુંગળીનું ગ્રાહક એટલે બાંગ્લાદેશ આપણી પાસેથી ઓછામાં ઓછી ખરીદી કરે ડુંગળીની. પૂર્વી એશિયાઈ દેશો જે કોઈ છે ત્યાં પણ ચાઇના બજાર કબજે કરી રહ્યું છે અને યુરોપિયન બજાર, અમેરિકન બજાર અને ખાડી દેશોનું બજાર કપાઈ રહ્યું છે. એટલે આ બધા જે મુદ્દાઓ છે એ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે ડુંગળીનું ચોપાણ કરીએ. મિત્રો, આપણી પાસે જે કાંઈ ડુંગળીના ચોપાણનો રકબો નિયત થયેલો હોય, એટલે કે આપણે જે કાંઈ નક્કી કર્યો હોય એમાં ચોપાણ કરતી વખતે આપણે એક પદ્ધતિ પણ બદલાવી શકીએ કે આખે આખો વિસ્તાર, જેમ કે 10 વીઘા ચોપાણ કરવું છે તો 10એ 10 વીઘા આપણે એક સાથે ચોપાણ કરવાને બદલે 2 અઠવાડિયા, 3 અઠવાડિયા એવા અંતરાલથી જો ચોપાણ કરીએ 5 વીઘા, 3 વીઘા, તો આપણને ડુંગળી ખેંચતી વખતે પણ એકી સાથે બધું ન ખેંચી લેવું પડે. સાથે સાથે ડુંગળી એક એવો પાક છે કે એને આપણે આવા અંતરાલથી ચોપી શકીએ છીએ. એને માટે ચોપાણ માટેનો કોઈ ચોક્કસ સમયગાળો નક્કી નથી હોતો કે આ સમયગાળા દરમિયાન જ આપણે ચોપાણ કરીએ અને એ સિવાય ન કરી શકીએ એવું ડુંગળીના પાકમાં જ્યારે નથી, ત્યારે ચોપાણમાં સમયમાં અંતરાલની અનુકૂળતા જે કાંઈ કુદરતી રીતે હોય છે એનો આપણે લાભ લઈ અને ચોપાણની પદ્ધતિ આપણી બદલાવીએ. જ્યારે આ ડુંગળી આપણી નીકળી અને તૈયાર થઈને આવવાની હોય ત્યારે સામાન્ય સંજોગોમાં બજાર એકંદર જે કાંઈ બનવાની શક્યતાઓ છે એની સાથે જોડાયેલા મુદ્દાઓ, એટલે આપણા દેશનું, સમગ્ર દેશનું રાષ્ટ્રીય ઉત્પાદન, સાથે સાથે આંતરરાષ્ટ્રીય બજાર, તો એકે બાજુથી ખૂબ મોટા ભાવ સુધારાની અપેક્ષા આપણે ન રાખીએ. સામાન્ય રૂપમાં આપણને ભાવ મળી રહે અને સામાન્ય ભાવથી આપણો ડુંગળીનો પાક વેચાય આવી અપેક્ષા સાથે આપણે જેટલું ચોપાણ કરવા માંગતા હોઈએ એટલું ચોપાણ કરીએ. મિત્રો, આજના દિવસે લાલ ડુંગળીના નવા ચોપાણના મુદ્દા પરની આપણી આ ચર્ચા દરેક ખેડૂત માટે ખૂબ અગત્યની છે અને તેથી આપ સૌ દર્શક મિત્રો મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચાડશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.